અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વિનાયકનગરમાં એક દીકરી દ્વારા દીકરો બની સ્મશાનમાં પિતાની અંતિમ વિધિ કરી હોવાનું સામે આવ્યું. તાલુકામાં ઓગણસાઠ વર્ષીય ધીમંત ત્રિવેદીનું હાર્ટ એટેકને કારણે મોત થયું હતું, ત્યારે અપંગ પિતાના અવસાન બાદ દીકરી પ્રાંજલ ત્રિવેદીએ સ્મશાનમાં પિતાને મુખાગ્નિ આપી હતી. પ્રાંજલનો ભાઈ પણ અપંગ હોવાથી તેણીએ પિતૃઋણ અદા કર્યું હતું. તો આ દરમિયાન સ્મશાનમાં દીકરીની હિંમત જોઈ સૌ કોઈની આંખો ભીંજાઈ ગઈ હતી. આમ સમાજમાં ઉત્તમ પ્રેરણાદાયી ઉદાહરણ જોવા મળ્યું હતું. બે દિવસમાં જિલ્લામાં કુલ છ લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત થતા ચકચાર મચી છે. જેમાં માલપુરના વિનાયક નગરમાં રહેતા ઓગણસાઠ વર્ષીય ધીમંત દિનકરરાય ત્રિવેદીને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. જ્યારે બાયડ તાલુકાના સાઠંબાના વતની બાસઠ વર્ષીય પ્રવીણ બાબુભાઈ દરજીનું પણ એકાએક હૃદય બંધ થતા મોત નીપજ્યું. તો માલપુર તાલુકાના પચાસ વર્ષીય નયનાબેન નટુભાઈ પંડ્યાને પણ છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ તરત જ ભારે હુમલો આવતા મોતને ભેટતા ચકચાર મચી જવા પામી હતી. આમ જિલ્લામાં બે દિવસમાં કુલ છ લોકોના હાર્ટ એટેકથી મોત થતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.